જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. જય કરે વીર બજરંગી. હર હર મહાદેવ. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા પંચાયત ચોકમાં ચાલી રહેલ કથાકાર પ્રફુલભાઈ શુક્લની રઘુનાથ ગાથામાં આજે કેવટ પ્રસંગ આબેહૂબ ઉજવાયો હતો. ભવ્ય સમરથભાઈ બારિયાએ કેવટ બનીને શ્રી રામના ચરણ પખાળ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ દીવના પ્રમુખ ભરતભાઈ નિષાદ પતિ ગૃહરાજ બનીને સાથે ઊભા હતા. આ અનમોલ અવસરનું વર્ણન કરતા પ્રફુલભાઈ શુક્લએ જણાવ્યું હતું કે ગંગાના કિનારે નિષ્કામ ધર્મના આચાર્ય કેવટની પાસે રામજી આવીને માગે છે, હું માગું અને પછી તું આપે એ વાત મને મંજૂર નથી. એ કેવટની ગર્જના છે. ખારવા સમાજમાં ઉજવાયેલા આ પ્રસંગ અને બાપુની અમૃતવાણીથી સમગ્ર પંથકમાં રામભક્તિની લહેર છવાઈ ગઈ હતી. કથા આચાર્ય ભાસ્કરભાઈ દવે, સહ આચાર્ય જયેશભાઈ દ્વારા રામરક્ષા સ્ત્રોતનો પાઠ કરાવવામાં આવ્યો હતો. કથાના આયોજકો પરેશભાઈ પટેલ, સુરેશભાઈ નથુ સોલંકી, રસિકભાઈ સોલંકી, પ્રદીપભાઈ ચૌહાણ, રુચિરભાઈ ચૌહાણ, રવિભાઈ બામણિયા, ધર્મેશભાઈ બારિયા, હરજીવનભાઈ સોલંકી દ્વારા ખૂબ જ સુંદર આયોજન થયું છે. કથામાં રામ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. આયોજકો તેમની ખૂબ જ મહેનતથી સુંદર આયોજન કરી રહ્યા છે. મંગળવારે પાર્થિવ શિવલિંગની સ્થાપના કરીને રામેશ્વર પૂજા ઉત્સવ ઉજવવામાં આવશે. ભાવિકોમાં અનેરો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. બુધવારે સવારે 11 વાગ્યે રામકથાને વિરામ આપવામાં આવશે.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ
કૃષ્ણ હરે હરે, હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
ભગવાનના ચરણોમાં આજની કેવટ પ્રસંગની કથાને અર્પણ કરી. આવતીકાલે ભરત મિલાપની કથા. એક ભાઈને પોતાના ભાઈ ઉપર કેવો ભાવ હોવો જોઈએ. પગથી ભગવાનના પગ ધોવડાવો મહારાજ. ભાગ્યો ભાગ્યો સાગરના બાળ અમે સાગરના બાળ,
સાગરના બાળ હાથમાં હલે સમુખે રામજીનું નામ.
હે હાથમાં હલે તો મુખે રામજીનું નામ.
હાથમાં હલે સમુખે રામજીનું નામ, રામજીનું નામ.
જય હો, જય હો. હે હાથમાં હલે તો મુખે રામજીનું નામ.
હાથમાં હલે સમુખે રામજીનું
મુખેથી નીકળ્યો લલકાર.
કેવટના મુખેથી ઉતારે એ લોકો કોઈ પણ
ભગવાન કા જય જયકાર કરે. આરતીની તૈયારી થાય એ પહેલા કથાના મુખ્ય યજમાન બેન એકતાબેન, પરેશભાઈ ઉપર આવી જાઓ. બીજા
આ હોડીની પાછળ બી આવી જાઓ.
પેલા પરેશભાઈને એને પહેલા આગળ અહીંયા મૂકી દો ને, એટલે આરતી શરૂ થાય.
સીતાજીના રામની, રાધેજીના શ્યામની આરતી ઉતારું મારા સીતાજીના રામની.
રાધેજીના શ્યામ,
જ્યોત છે જ્યોત જગાવો રામ.
અપના દાસ બના
કરુણાવતારમ સંસાર
ભુજગેન્દ્ર હે સદા ભવાન. પ્રતીક બધા આવે છે ને? જરાક જરાક આમ છીએ બચી હનુમંત ભાવે
રામ કથા તુલસી ગાવે.
હે રામ કથા નિત તુલસી ગાવે. શબરી દુર્ગર પાવન કીનો.
શબરી.
જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ. જય કરે વીર બજરંગી. હર હર મહાદેવ. જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ.